આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે. બ્રિજ તૂટતા ટ્રક અને ટેન્કર નદીમાં ખાબક્યા છે. વર્ષો જૂનો ગંભીરા બ્રિજ ખખડધજ બન્યો હતો. બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટી ગયો છે. આ ઘટનામાં ત્રણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને ત્રણ લોકોના મોતના સમાચાર આવ્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મુખ્યમંત્રીને જાણ કરવામાં આવી હતી. સમગ્ર ઘટના અંગે તેમણે માહિતી મેળવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુખ્યમંત્રીને ઘટનાની જાણ કરી. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા.